નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓએ પાંચ ડિસેમ્બર એટલે કે પાંચ બાર સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર ખેલ ખતમ. તો પેન્શનર મિત્રો, જરૂર ને જરૂર વીડિયો જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ક્યાંક ને ક્યાંક ખૂબ એટલે ખૂબ અગત્યની છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને આપણો આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કર્મચારીઓ માટે નવા પગાર પંચને લગતી ઘણી મૂંઝવણો સમયાંતરે દૂર કરવામાં આવી રહી છે. જો મોંઘવારી ભથ્થું અડધાથી વધુ થઈ જાય તો શું થશે તે પ્રશ્નનો જવાબ હવે મળી ગયો છે. તો એક અહેવાલમાં આ બધું છે તે સ્પષ્ટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે જે હાલમાં મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તે અડધાથી વધુ થઈ જાય એટલે કે પચાસ ટકા ઉપર થઈ જાય તો શું થાય તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો માહિતી તમારા માટે ખૂબ અગત્યની હોવાથી વીડિયો અંત સુધી નિહાળી લેજો. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં નવા પગાર પંચની જાહેરાત કરી હતી. તો આ પંચની રચના તાજેતરમાં કરવામાં આવી હતી અને સમિતિના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવામાં પણ આવી છે. તો હવે સંદર્ભની શરતો પર ચર્ચાઓ ચાલી રહી છે. તો ખાસ કરીને જે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચના કરવામાં આવી હતી તો તેને લઈને હવે સમિતિના જે અધ્યક્ષ અને સભ્યો હોય તેમની નિમણૂક કરવામાં આવી છે. તો સંદર્ભની શરતો જારી કરવામાં આવી છે. આ દરમિયાન પચાસ ટકાથી વધુ મોંઘવારી ભથ્થું નવા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં કેવી રીતે અસર કરશે તે અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો ખાસ કરીને મોંઘવારી ભથ્થું જે હાલમાં અઠ્ઠાવન ટકા લેખે મળી રહ્યું છે તે પચાસ ટકા ઉપર જતું રહ્યું હોવાથી હવે આગામી પગાર પંચમાં તે અંગે શું કાર્યવાહી થશે તે અંગે ઘણા પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. તો આ કર્મચારી છે તે શબ્દના સંદર્ભથી અસંતુષ્ટ પણ જોવા મળી રહ્યા છે. તો કર્મચારીઓએ નવા પગાર પંચમાં રજૂ કરાયેલી શરતો સામે અસંતોષ પણ વ્યક્ત કર્યો છે. તો તેમણે માંગ કરી છે કે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતનો પચાસ ટકા ભાગ મૂળ પગારમાં સામેલ કરવામાં આવે, પરંતુ આ બાબતે કોઈ સ્પષ્ટતા આપવામાં આવી નથી. તો તેઓ જૂની પેન્શન પુનઃસ્થાપિત કરવાની પણ માંગ કરી રહ્યા છે. તો ખાસ કરીને જે જૂની પેન્શન લાગુ કરવામાં જે બે હજાર ચારથી જે કર્મચારીઓની નિમણૂક હોય તેને નવી પેન્શન યોજના હેઠળ સામેલ કરવામાં આવતા હોવાથી જે જૂની પેન્શન યોજના છે તેને ફરીથી લાગુ કરવા માટે માંગણી પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ સરકાર પર નજર રાખી રહ્યા છે. તો કર્મચારીઓ નવા પગાર પંચ અંગે સરકાર પર નજર રાખી રહ્યા છે. તો તેઓ શિયાળુ સત્રની રાહ જોઈ રહ્યા છે અને નવું પગાર પંચ એક મુખ્ય મુદ્દો હતો, જે કર્મચારીઓ અને પેન્શનરોમાં સંદર્ભની શરતો અંગે અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. સરકારે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને મૂળ પગારમાં સમાવવાની મુખ્ય માંગણી ઉઠાવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના વિલય પછી પગાર કેવી રીતે વધશે? તો કર્મચારી સંગઠનોનું કહેવું છે કે મોંઘવારી ભથ્થામાં વધારો ફુગાવાને અનુરૂપ નથી. આમ છતાં મોંઘવારી ભથ્થું પહેલેથી જ પચાસ ટકા મર્યાદા વટાવી ગયું છે, તો તેને મૂળ પગારમાં સમાવિષ્ટ કરવાની પણ જરૂર છે. તો આ સંકલન બાર મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર રાહત આપી શકે છે. તો કર્મચારીઓનું પણ કહેવું છે કે મોટાભાગના ભથ્થા અને પેન્શન મૂળ પગારને આધારે નક્કી કરવામાં આવે છે. તેથી મૂળ પગારને મર્જ કરવાથી પગારમાં નોંધપાત્ર અને વધુ ભથ્થાનો લાભ મળી શકે છે. તો મોંઘવારી ભથ્થું બે હજાર ચારમાં છઠ્ઠા પગાર પંચ હેઠળ મર્જ કરવામાં આવ્યું હતું. તો જ્યારે બે હજાર ચારમાં છઠ્ઠું પગાર પંચ લાગુ કર્યું હતું ત્યારે મોંઘવારી ભથ્થું જે ડીએ હાઇક છે તેને મૂળ પગારમાં સમાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આવો મુદ્દો કોઈ દિવસ થયો નહોતો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.